અમદાવાદમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. નાના બાળકો આ મશીન ઘણીવાર સાચવી શકતા નથી અને તેથી મશીન તૂટી જાય કે ખોવાઈ જતું હોય છે, ત્યારે સરકારે હિતલક્ષી નિર્ણય કરતા સરકાર દ્વારા આ મશીન નિઃશુલ્ક આપવામાં આવ્યું હતું.
ગુજરાત સૌ પ્રથમ હતું અને તમામ આવા બાળકો જે આઈડેન્ટિફાઈ થાય એમને ઓપરેશન કરી અને એ મશીન મૂકી અને એ બાળકોને જે સાંભળતા ના હોય, બોલતા પણ ના થાય, તો એ સાંભળતા થાય, બોલતા થાય એના માટેનો આ કોકલિયર ઇમ્પ્લાન્ટનો કાર્યક્રમ હતો. અને તમામ આવા બાળકો એમને એક વખત બિલકુલ નિઃશુલ્ક ફરીથી પ્રોસેસર આપવાનો એ નિર્ણય કર્યો અને એવા આપણને બસો પચીસ જેવા બાળકો કે જેમના પ્રોસેસરો આપણી પાસે એમ બાળકો પાસે નહોતા અને એમની સાંભળવાની યાત્રા અધૂરી રહી, એટલે સ્વાભાવિક બોલવાની યાત્રા પણ અધૂરી રહે. તો આ નિઃશુલ્ક આપવાનો કાર્યક્રમ આજે બસો પચીસમાંથી સો બાળકો માટેનો હતો અને બાકીના પણ બાળકોને ખૂબ ઝડપથી આ પ્રોસેસર આપણે આપણી એમની યાત્રા, સાંભળવાની યાત્રા, બોલવાની યાત્રા એ પૂરી થાય એના માટેનો આ રાજ્ય સરકારનો કાર્યક્રમ હતો.